કોલકાતાના દુષ્કર્મ હત્યા કેસને લઈને સમગ્ર દેશના ડોક્ટરોમાં ગુસ્સો છે. આ ઘટનાને લઈને દેશભરમાં ડોક્ટરો અને નર્સો હડતાળ પર ઉતર્યા છે, ત્યારે કેન્દ્ર સરકારે ડોક્ટર સાથે થતી હિંસામાં 6 કલાકમાં FIR દાખલ કરવાનો આદેશ આપ્યો છે. આમ છતાં હજુ પણ દેશના ડોક્ટરો સુરક્ષિત હોય તેવું લાગતું નથી, કારણ કે અમદાવાદના મણિનગર સ્થિત LG હોસ્પિટલમાં ડોક્ટર પર હુમલો થયો છે. ડોક્ટરે દર્દીના સંબંધીને કેસ કાઢવાનું કહેતા દર્દીના સંબંધીએ ડોક્ટર પર હુમલો કરીને મારવાની ધમકી આપી છે, જેથી દર્દીના સંબંધી વિરુદ્ધ મણિનગર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ ઘટના અંગે LG હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર લીના ડાભીએ પ્રતિક્રિયા આપતા કહ્યું કે રવિવારે વહેલી સવારે ઇમરજન્સી સેવામાં રહેલા તબીબો સાથે આ ઘટના બની હતી, જેથી પોલીસ અને સિક્યુરિટીને આ અંગે જાણ કરાતા અત્યારે હોસ્પિટલમાં સુરક્ષા વધારવામાં આવી છે.
તારીખ 18 ઓગસ્ટના રોજ વહેલી સવારે 3:30થી 4 વાગે ઇમરજન્સી વિભાગમાં એક દર્દી આવ્યો હતો, જેને પોઈઝનિંગ પીધેલું હતું. એ હાલતમાં એની સાથે એના સગાવાલા આવ્યા હતા. ત્યાં હાજર ફરજ બજાવતા મહિલા ડૉક્ટર, રેસિડેન્ટ ડૉક્ટરે જ્યારે એમને વિગતવાર પૂછવાની કોશિશ કરી ત્યારે એના સગા ઉગ્ર થઈને તાત્કાલિક સારવારની માંગ કરી રહ્યા હતા. મહિલા ડૉક્ટરે સારવાર માટે યોગ્ય સવાલો કર્યા, તે છતાં પણ એના સગાવાલા ત્યાં સુધી સારવાર ના મળે ત્યાં સુધી મહિલા ડૉક્ટર જોડે અપશબ્દો બોલવાના શરૂ કરી દીધા હતા. સાથે સાથે વિડીયો ઉતારવાનો પણ ચાલુ કર્યો હતો. મહિલા તબીબે જ્યારે રોકવાની કોશિશ કરી ત્યારે એમને પણ અપશબ્દો કીધા.
હવે રવિવારે બહુ વહેલી સવારે લગભગ 4 વાગ્યાની આસપાસ એક પેશન્ટ આવ્યું અને રેસિડન્ટ doctors ને પેશન્ટના સગા સાથે થોડું બોલચાલ થઈ અને ઘર્ષણ થયું. પેશન્ટના સગાને બહુ પેનિક હતા કે અમને જલ્દી દાખલ કરો, અને રેસિડન્ટ doctors એ એમને સમજાવ્યું પણ ખરા કે અમે તમને દાખલ તો કરીએ છીએ, પણ તમે થોડી હિસ્ટ્રી આપી દો. એ બાબતે એ લોકોને ઘર્ષણ થઈને થોડું હાથાપાઈ જેવું થયું. એના લીધે રેસિડન્ટ્સ બહુ ગભરાઈ ગયા અને એ લોકો એમના સિક્યોરિટી ઇશ્યુઝ માટે ઇમરજન્સી સર્વિસીસમાં અમે નહીં કરી શકીએ એમ કરીને સ્ટ્રાઇક પાડવાનું કીધું. પણ એ પછી હોસ્પિટલ ઓથોરિટી તરફથી પૂરતો બાંહેધરી મળી અને અમે સિક્યોરિટી ફોર્સિસ વધાર્યા અને એ બધા બાંહેધરી પછી લગભગ થોડાક જ ટાઈમમાં એ લોકોએ ઇમરજન્સી સર્વિસીસ ચાલુ કરી દીધી હતી.
કોલકાતાની ઘટનાથી સમગ્ર દેશ હડકંપ મચ્યો છે અને તબીબો વિરોધ કરી રહ્યા છે, ત્યારે દર્દીના સગા દ્વારા હોસ્પિટલમાં ફરજ બજાવતા જે તબીબો છે તેમના પર હુમલો કરવામાં આવ્યો. LG hospital જે મણિનગર સ્થિત આવેલી છે, મનપા સંચાલિત, તે હોસ્પિટલમાં ગઈકાલે સવારે દર્દીના સગા તેમના પેશન્ટ લઈને આવ્યા હતા અને જે મહિલા તબીબ હતા તેનું ગળું દબાવવાનો પ્રયાસ કર્યો હતો. સમગ્ર મામલે પોલીસ મથકની અંદર ફરિયાદ તો નોંધાઈ છે, પરંતુ સૌથી મહત્વની બાબત છે કે જ્યારે દર્દીઓ ના સગા તેમને લઈને આવતા હોય છે, ત્યારે તબીબો સાથે જે માર મારવાની ઘટના જે છે તે બનતી હોય છે. ત્યારે જે કોલકાતાની ઘટનાને લઈને છેલ્લા ઘણા સમયથી તબીબો હડતાલ પર ઉતર્યા છે અને તેનો વિરોધ કરી રહ્યા છે, ત્યારે વિરોધ વચ્ચે મહિલા તબીબનું ગળું દબાવવું અને તેની સાથે મારામારી કરવાની ઘટના LG હોસ્પિટલમાં બની છે, ત્યારે પોલીસ આ બાબતે તપાસ કરી રહી છે. કેમેરામેન પ્રવીણ વાઘેલા સાથે દીપક સોલંકી, VTV news, Ahmedabad.